ચડ્યા કસાટી વાદળા કાળા ધોવળા ગંબારે શોકે કૈસું પોતો રાતી માથે ઉતર્યા તરાર તાતો ગીગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી હેક ધારા મેઘ રાજા મંડાણા કંબારા. ચડ્યા કસાટી વાદળા કાળા ધોવળા ગંબારે શોકે કૈસું પોતો રાતી માથે ઉતર્યા તરાર તાતો ગીગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી હેક ધારા મેઘ રાજા મંડાણા કંબારા. રખંડેરા મિત્ર વાળા પડ કાળા પાણી વાળા હાથી ઊંટ વાળા કાળા મંડાણા હિંડોળ તાતો નગા વાળા તીકા કાળા નદી નાળા પાડી નાખ્યા હળા માથે જાળા જાળા ફેરિયા. એક તારા મેઘ રાજા મંડાણા કંબાર તાતો પખંડે રંગ વાળા પડ કાળા પાણી વાળા હાથ ઊંટ વાળા કાળા મંડાણા હિંડોળ. વાળા તીકા કાળા નદી નાળા પાડી નાખ્યા હળા માથે જાળા જાળા ફેરિયા. આમ તો આ ખાલી વરસાદનું વર્ણન છે મામા, વરસાદનું વર્ણન સાહેબ. મજા આવે ને? વાહ વાહ વાહ, ભાઈ ભાઈ, કયું ગીત ફાવે તને વધારે ગમે? વાહ વાહ, લઈ લેશું હો તારું ગીત પછી હો. કાંઈ ન હોતા પવન પાણી જળા થળા અહંકાર વેદ વાણી મંત્ર ન હોતા વિવેક જ્ઞાન કર્મ કર્મ ચંદ્ર સૂર્ય ન હોતા આકાશ ધરા રમૈયા રામ હી રામા ઉતાર. આપણા સનાતન ધર્મ વિશે કોઈ પૂછે કે તમારા ધર્મને કેટલા વર્ષ થયા? આમ તો વૈજ્ઞાનિકો આજે સંશોધન કરી રહ્યા છે એના ઉપર, એક એક વસ્તુ ઉપર રિસર્ચ કરે છે. ઈ આપણે કહીએ એમ નહીં, પણ વિજ્ઞાન આપણા વેદો ઉપર કરે છે કે આમાં કંઈક છે. આપણી પાસે દુનિયાના દેશોમાં ફરી મજા આવે, જાય મજા આવે, પણ આપણા જેવી ઋતુઓ ક્યાંય નથી આપેલી. બોલો. હા, ન્યા બજાર અમે હમણાં ગયા હતા, આપણા બધા અહીંના સનાતનીઓ હોય એટલે અમને પીપળો ને તુલસી ને બધું હોય ને કે ભાઈ હોય તો સારું આપણા આંગણામાં, તો એને ઘરમાં રાખવું પડે, બહાર બળી જાય, બરફ ન પડે તેની હવા લાગે. ઘરમાં પછી હીટ ચાલુ કરે ને એને આવડા આવડા, પછી મોટા તો બહુ ન થાય, પણ તઈ મને વિચાર થાય કે આપણી માટી તો કેવી છે કે જે વાવો ઈ થાય, જ્યાં વાવો ત્યાં થાય. ત્યાં મગન ન હોય ત્યાં બિલ્ડિંગ તરેડ પડે ત્યાં પીપળો ઉગે. આથી હારી ધરતી ક્યાં મળે તમે વિચાર કરો. માથા વાવો તો માથા ઉગે, ઈ આપણી ધરા છે. અને એટલા માટે આવો ડાયરો, આવો ભાઈ ભાઈ, પધારો પધારો.
એટલે આપણા ધર્મ કોઈ પૂછે કે તમારા સનાતન ધર્મને કેટલા વર્ષ થયા, તો આ સપાખરું સાંભળજો. આ સપાખરું કહે છે કે સનાતન ધર્મ કેદુણો છે એમ. મહાત્મા ઈસરદાસજીનું સપાખરું છે. કાંઈ ન હોતા પવન પાણી જળા થળા અહંકાર વેદ વાણી મંત્ર જંત્ર ન હોતા વિવેક ધર્મ કર્મ ચંદ્ર સૂર ન હોતા આકાશ ધરા રામૈયા રામે હે રામા હોતા આપે એક બુદ્ધિ થકી કીર્તાર શક્તિ ની પાઈ દીધી રિદ્ધિ સિદ્ધિ નવે નિધિ કિયા રંગ રૂપ સ્વરથી બન્યા ના પગ બ્રહ્મારંગ બન્યા સબ સૂજે નાહી દૂજો કોઈ જોવતા સ્વરૂપ ત્રિગુણી ચલાઈ માયા પૂરી હી બનાયા તીન લેવા તીન લોક માહી તમારો આધાર બ્રહ્મા વિષ્ણુ તમે ઈશ માહેશ્વરા તમે ભારે તીન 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 દેવ કિયા કીર્તાર. વાદોસ. मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे राम आए। आहा। राम आएंगे आएंगे राम आएंगे। राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली मैं मनाऊंगी, मेरे जन्मों के सारे पाप कट जाएंगे राम आएंगे। मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे राम आएंगे। आहा आहा। जो केसरी કે લાલ મેરા છોટા સા ये ગામ. આહા, આપ એક એક શબ્દને સમજો એટલે થોડું ચારણી સાહિત્યમાં ક્યારેક ક્યારેક ડોક્યું કાઢું હું, આપને મજા આવશે. હનુમાનજી મહારાજ શું કામે આપણે એને યાદ કરીએ છીએ? લંકાના યુદ્ધના મેદાનમાં નાયતનું તો નહીં પણ જાતનું કોઈ નહોતું ભગવાન રામની પાસે. લક્ષ્મણને મૂર્છા આવી એટલે રામ એકલા, બાકી તો રીછને વાંદર્યા હતા. પોતાની નાતનું નહીં જાતનું કોઈ નહોતું. ચારે બાજુથી મોત મોતના માકારા થતા હતા, રાક્ષસોના કિકિયારા થતા હતા, બાણની ધણનાટીઓ બોલતી હતી. લક્ષ્મણ છે એ મૂર્છામાં પીડ્યા હતા. અને જઈને કીધું કે હનુમાન તું છો ને રામને રોવું પડે. પાસે આવીને કીધું પ્રભુ શું કામ રોવો? તો કે આ વૈદ એમ કે છે કે સંજીવની સૂરજ નારાયણ ઉગે એની પેલા આવી જાય તો લક્ષ્મણ ઊભા થાય. અને સંજીવની હિમાલયમાંથી કેવી રીતે આવે? સૂરજ ઉગે એની ઉદય ઉદય થાય એની પેલા કેવી? વાતમાંથી વાત, વાતમાંથી વાત આવતી જાય. એટલે પણ હું તમને મને ગમે એટલે આ હનુમાનજી યાદ આવ્યા એટલે વચ્ચે ગાતા ગાતા. અને એ વખતે હનુમાને કીધું, પ્રભુ તમારો હુકમ હોય તો. કે હું કહું તો હનુમાન, રામ કે છે સંજીવની સૂરજ ઉગે એની પેલા હિમાલયમાંથી આવી જાય. અને ઊભો થયો ભાઈ બજરંગન. હા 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 હા, શું તાકાત છે સાહેબ. આજ પણ હનુમાનજી મહારાજને હાચા ઉપાસક હોય મંદિરે જાય અને બે હાથ જોડીને કહે કે હે દાદા હનુમાન, તન મન ધનથી વિશ્વાસથી તને સાંભારું છું. હે હના, હે હના એમ બોલો અને હૈયામાં વાઇબ્રેશન નો આવે તો અંજની નો જાયો નો કહેવાય. ભલા માણા એકવાર વિશ્વાસ રાખજો. લઈ આવું. હનુમાન કે છો, કહો તો ઉડગન મધુ તોર રત્નાગર ડારુ, કહો તો જાઓ પાતાલ શેષ બાસુકી સહારું, કહો તો જાઓ આકાશ ઇન્દ્ર ઇન્દ્રાસન ડારુ, કહો તો સકલ બલ જોર સબ દૈતન કો મારું. હનુમંત કહત સુન રામ પ્રભુ મેં બાનર એસી કરું કે આખી લંકા ઉખાર રાવણ સમેત દક્ષ. વાત નથી કરતો. અને આ સીતાજી છે લંકામાં, એટલે હનુમાનજી કૂદ્યા અને જાય છે, એ તો આપ જાણો. પણ કૂદવા પેલા વાનરો બધા કે હનુમાન ગોતીને આવજે, નકર વિભીષણે બધાને, સોરી અંગતે બધાને કહી દીધું, યુવરાજ અંગતે બધાને કહી દીધું તું, સુગ્રીવેન બેયે, કે જો તમે સીતાજીની ભાળ લઈને નહીં આવો તો મરી જવાનું, મોઢું નહીં દેખાડવાનું. કીધો ગમન સકારન જાનકી દરસ અભિલાષ જી છિજત જુગવર સન હિ સન કરી રૂપ વીર હનુમાન કો અન માનુ હું ધાયો રામ મન. રાજકોટ વાસીઓ, આ થોડોક ચારણી સાહિત્યમાં ડોક્યું કાઢું છું, આપ બધા સાંભળો છો. એટલે હનુમાનજી મહારાજ સીતાજીની શોધ કરવા માટે જ્યારે લંકા જવા માટે પહાડની માથે પગ દઈને જ્યારે કૂદ્યા ત્યારે કેટલી ગતિથી ગયા હતા સાંભળો. કવિ અમારા નરહરદાસજી કે દિગ્ધ નાલી ગોલાસ દિગ્ધ છો હિમનું છૂટ્યો. બંદૂક ભાઈ તોપમાંથી ગોળો છૂટે એટલી સ્પીડમાં ગયા હનુમાન. પછી કવિને મજા ન આવી. ના ના ના, એની સ્પીડ તો નો એટલી બધી, એટલી જ નહીં, હાવ વધારે એમ. પેલા કે તોપના ગોળા જેમ, પછી કે નહીં નહીં, તો એમ નહીં. દિગ્ધ નાલી ગોલાસ દિગ્ધ છો હિમનું છૂટ્યો. હિમાલયની માલિકો, અરે હિમાલયના બરફની માથેથી ઉપરથી આવતો હોય હળવું એમ, તો કે ના એમ નહીં, એની એટલું બધું. દિગ્ધ નાલી ગોલાસ દિગ્ધ છો હિમનું છૂટ્યો, મિલી અચેત નિશી ગગન મગ તારા જન તૂટ્યો. આભા મંડળમાંથી ખરે જે તારો તૂટતો આપણે જોઈ ઘણી વાર, ઈ જેટલી સ્પીડમાં આવે એટલો, તો કે ના વળી પોતે ને પોતે નહીં નહીં એમ એટલી એ નહીં, એ ઓછી પડે છે. તારા જન તૂટ્યો રામ સરાસન બાન મનુહ મોશો રિપુ મારન. ભગવાન રાઘવેન્દ્ર સરકાર એનું બાણ રાક્ષસોને મારવા માટે છૂટે એટલી ગતિમાં, તો કે હા નહીં, પછી કે નહીં એટલી નહીં, એ ઓછી પડે છે. રામ સરાસન બાન મનુહ મોશો રિપુ મારન, કનકાચલ દિગ દશો કીધો ગમન સકારન. કનકાસળનો સોનાનો પહાડ જેમ ઊભો થતો હોય ને હનુમાનજીએ જે પહાડની માથે આમ મચરક મારી હતી ને કૂદકો મારવા માટે, એ પહાડના ચૂરણ કેવા થયા? ભાદરવા મહિનામાં મદમસ્ત હાથી હાલ્યો જતો હોય ને કોકે પાકેલું મોટું સીભડું મૂકી દીધું હોય બજારમાં, ઈ સીભડા ઉપર હાથીનો પગ પડે અને સીભડાનું ગરબ ને સીભડાના બીન પાણી ને સાયલના રેલા જેમ નીકળે ને, હનુમાને જે પહાડ ઉપર પગ દઈને કૂદકો માર્યો એ પહાડની એવી દશા થઈ હતી. કનકાચલ દિગ દશો કીધો ગમન સકારન.
જાનકી દરસ, હજી મજા નથી આવતી નહરદાસને, એટલી સ્પીડે નહીં કે તો હવે સાંભળજો. જાનકી દરસ અભિલાષ જીય છીજત જુગવર સન હી સન, કરી રૂપ વીર હનુમાન કો અનમાન હું ધાયો રામ મન. ભગવાન રામનું મન સીતાજીને મળવા કેટલી સ્પીડમાં જાય એટલી સ્પીડમાં હનુમાનજી મહારાજ લંકામાં ભૂગ્યા હતા. ભલામણ, આટલી સ્પીડમાં હનુમાન ગયા હતા. આ ચારણી સાહિત્ય છે ઈ હનુમાનજી મહારાજ. એટલે આ ગીતમાં મને ઘડી કહેવાનું મન થાય. આહા. જો કેસરી કે લાલ મેરા છોટા સા ये काम, हाँ, मेरा राम जी से कह देना जय सिया राम, मेरा राम जी से कह देना जय सिया राम। जो केसरी કે લાલ મેરા છોટા સા ये काम, मैं तो राम संग जपता तेरा ये सदा नाम। એ દુનિયાની મોહ માયા બધી ખોટી છે, દ્વારકા વાળો હાચો છે, દ્વારકા વાળો હાચો છે. હાચો બાબા હાચો. એક ઈસરા કો સામ કૂડો દેવરો મંડાણ મૂળ ગીરી મેર સબે કૂડો કૂડો હે જમી કો પીઠ કૂડો યહંકાર કૂડો હે કરમ અંગ પવન જમાવ કૂડો બીજ ધારી નાહી કૂડો એક.